હે લઈ દે મને, લઈ થોડાક દે મને. હવે એટલા બધા જામુડા. ઓહો હો. અને લઈને જવું છે દુકાને. ને અહીંયા ગાવડા ઉપર હું કોઈ આંટો મારા મારી લો ઓલા મકાને, નવા મકાને, અને પછી હું કોઈ જાઉં. મોડો આવ્યો તો એલા મોડો કેમ થઈ ગયો તું તારે?
મોડું યાર, થોડુંક કામ આવી ગયું હતું વાડીએ.
તારી વાટે મેં અહીંયા ઊભા હતા પણ તું કઈ આવ્યો નહીં. કેટલી વાટ જોઈ અહીંયા અમે. ને હવે અમારે રીલ્સ શૂટ થઈ ગઈ કેમ?
હા, રીલ્સ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે એક એક વાગ્યો, પણ હું શું કરતો ખબર તમને? જો આ બધું ખોલેલું છે ગિટાર, એટલે ગિટાર ખોલેલું એટલે ગિટાર મને આવડી ગયો. હવે તો ગિટાર વગાડતો હતો. મેં તો એક ટ્યુન મેં તૈયાર કરી છે, એ ટ્યુન મેં તૈયાર કરીને એલા લે જો અહીં ભટકાઈ ગયો ને વગાડતો હતો એક ટ્યુન, અને મને થોડું ઘણું ફાવી ગયું છે કે ઘણા દિવસ છે એટલે શીખવાનું હતું, શીખી લીધું છે. અને એમ તો હજી ન ફાવે, એમાં તો લાડ બધું આવે, શીખવું પડે ને બધું થોડું ઘણું શીખવું પડે. જો બુલેટ પડ્યું છે સામે તડકાનું ત્યાં મૂકી દીધું છે. અને આજે ગરમી થાય છે એટલે મને લાગે આજે વરસાદ આવશે એવું છે. અને પંખો શરૂ કરી દીધો હતો અને લાઇટ શરૂ રાખી હતી, કારણ કે લાઇટ વહી ગઈ હતી પાછી, એટલે શરૂ શરૂ રહી ગઈ હતી એટલે. ને હવે વાગી ગયો છે એક, તો હજુ મારે જવું છે ઘરે જમવા, કારણ કે આજે વહેલા જવું છે એટલે એક વાગે જવું છે. તો કોમ્પ્યુટર શટડાઉન કરી નાખ્યું છે અને એમાંથી લઈને લઈને હું પછી ગિટારની ટ્યુન વગાડતો હતો અને જેવું તો સોંગ આપણને આવડે ને તો ગાતો હતો. અને એ રીલ્સ જોઈ તમારે તો ઇન્સ્ટામાં જોઈ લેજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખેલી જ છે, ત્યાંથી લઈને જોઈ લો. તો હવે પંખો પંખો બંધ કરીને પછી હવે નીકળીએ, કારણ કે ભૂખ લાગી છે બહુ ને એક વાગી ગયો છે. અને પછી પાછો નીકળે, કારણ કે અહીંયા મકાને થોડું કામ છે ઘરે, એટલે વહેલા જવું છે. એટલે તો ફેમિલી ભૂખ લાગી છે તો ખાઈ આવી. તમે પણ કદાચ ખાઈ લીધું છે કમેન્ટ. તો જો બે વાગી ગયા હવે ને અત્યારે ગરમી થાય છે એટલે મને લાગે આજે વરસાદ આવશે એવું છે કદાચ તો. અને બે વાગી ગયા હતા તો જમી લીધું ને જમીન હું નીકળું છું હવે દુકાને. તો બુલેટ પડ્યું હતું ઘરે બહાર, હું કીધું બહાર આંટો મારી લઉં. અને ગરમી જેવું વાતાવરણ લાગે છે એટલે કદાચ આજે વરસાદ આવશે. જો બુલેટ હમણાં પડ્યું છે, ગાડી પડી છે આપણી ને તડકાની, અને લઈને જવું છે દુકાને. ને અહીંયા ગાવડા ઉપર હું કોઈ આંટો મારા મારી લો ઓલા મકાને, નવા મકાને, અને પછી હું કોઈ જાઉં દુકાને. તો ફેમિલી ભૂખ લાગી હતી, આજે વહેલા આવી ગયો હતો એક વાગે. એક વાગે આવીને પછી જમ્યો, જમીન થોડું ઘણું કામ હતું ઘરે, ઘરેનું કામ કર્યું. અને પછી હવે તો બે વાગી ગયા હતા, બે વાગી ગયા હું કહું હવે જાઉં દુકાને. અને ઓલા મકાને આંટા મારી લીધો હતો, કેમ કે અહીંયા જો બળતણ પીડા અહીંયા ખાળ કરવાનો હશે. અને જો સારે બધું ઈટડા નાખી દીધા ને, અહીંયા ઈટડા નાખ્યા, એ ઈટડા કાઢીને અહીંયા આવડા ખણિયા કાઢીને પછી અહીંયા ખાળ કૂવો બનાવવાનો છે. તો તમને પેલા કીધેલું છે, તો એની વાટે છે જેસીબી કાંઈ હજી આવી નથી, તો જેસીબી ની રાહમાં ને રાહમાં છે. હવે આજ આવશે એમ કહે છે બપોર પછી, કેમ કે કાલે વરસાદ નડી ગયો હતો એટલે. તો કાંઈ નહીં ફેમિલી, હવે તો બસ કાંઈ કામ હતું નહીં. ગાડી પડી છે બુલેટ, તો બુલેટના ગાડીએ બહાર, અને પછી હવે જઈએ દુકાને. અને બે વાગી ગયા એટલે નીકળીએ અને ઘરાકના પણ ફોન આવી ગયા. તો સોરી ચાર વાગી ગયા છે, સાડા ચાર તો ઘરે આપણે જવાનું હોય તો બુલેટની ચાવી કાઢી દઈએ ને પાણીની બોટલ લેતા આવ્યા. અને ચાર વાગી ગયા હતા તો કોફી પીવા આવી ગયા. તો શું કરતો હતો? ક્યાં લાવ્યો?
તડકાનો લેવા જવા પડે. આમ કરતો ખાધા તો છે, જો ખિસ્સામાં રહ્યા, બતાય તો બતાય તો ખિસ્સામાં છે, લાય બતાય મને, લાય બતાય તો ખરો મને,
અમારે ઘરે હજી લાડ બધા
લાય બતાય મને,
ઘરે જાય
ઘરે નહીં ખિસ્સામાં છે એ બતાય મને, કેટલાક છે આમ બતાય મને, લાય લાય મારા આમાં ખાવા છે, મને આપ તો, લાય વિડીયો બનાવું છું ને ખાવા છે, લાય દે દે.
એક આખું એટલા છે. ઘરે ધોયેલા છે
જો ઈલો લઈ એવો લાગે જામુડા ક્યાંકથી લાટ બધા કા કેટલા લેવો?
કાકા, ઘરના ધોયેલા છે.
હો
ઓલા આ ધોયા નથી મેં થોડાક.
થોડાક છે. તો જો અત્યારે જામુડાની સિઝન શરૂ થઈ ગઈ હવે, એટલે ચોમાસું બેસી ગયું તો જામુડા કેમ મળી ગયા તને ખાવામાં.
પેલા જાંબુ કરતા પણ તારે જાંબુડા નહોતા હોય, હવે જાંબુડા છે. હવે જાંબુડા
તો જો દોસ્તો હાલો તો આપણે ચાર વાગી હશે, કોફી પીએ ને પછી ફટાફટ સાડા ચાર થાય એટલે પાછા જઈએ આપણે દુકાન. અને ઈલા ભાઈ થોડાક જામુડા લઈ ને કાલે ઈલા મને દેશ કે જામુડા હે લઈ દે મને, લઈ થોડાક દે મને. હવે એટલા બધા જામુડા, ઓહો હો. તો જોવો તો દોસ્તો છ વાગી ગયા હતા ને રોજની જેમ આપણે અલગ અલગ લોકેશન ગોતતા જઈ કે રીલ્સ બનાવવા માટે રોજે તકલીફ પડે. અને હવે જો કે ચોમાસું શરૂ થયું એટલે મજા આવશે, પણ આજે પાછો વરસાદ આવ્યો નહીં, કાલે વરસાદ આવ્યો હતો તો હું કદાચ આજે ગરમી પડતી હતી તો આવશે. તો આજે આપણે આવી ગયા હતા અમારા ગામનું મેદાન હે. તો મારું મેદાન બતાવું તમને અમારા ગામનું કે અમારે આ રીતનું કંઈક મેદાન છે અમારા ગામનું. તો જો આવી રીતનું કંઈક મેદાન છે અને આપણી સાથે છે મોન્ટી. એ અહીંયા હાલે અહીંયા આવતો રાલ, એ આપણી પાછળ બુલેટનું જોઈને જોઈને આવી ગયો છે અને એને લઈને આપણે રીલ્સ બનાવવા આવી ગયા હતા હું અને જીગો ભાઈ. કેમ છે જીગા? તો હું અને જીગો બંને આવી ગયા હતા. આ છે મારા ગામનું મેદાન કંઈક, પણ હવે જો કાલે વરસાદ પડી ગયો ને એટલે આવી રીતનું થઈ ગયું છે. તો નકર તો આજે કોઈ છે નહીં, નકર તો રજા હોય એટલે અહીંયા બધા રમવા વાળા આવે મેદાને. આવી રીતની પીચ છે મારા ગામની અને આવી રીતનો રોડ છે, પણ આ રોડ અહીંયા થોડોક બગાડી નાખ્યો છે, આગળ કામ હાલે એટલે તો એના લીધે આ રોડ આવો થઈ ગયો છે. અને અમે બુલેટ લઈને જોવા આવ્યો તો આવી રીતનું કંઈક રાખો તો વ્યૂઝ કેવું મસ્ત આવે, તમે જોઈ શકો છો સામે કેવું વ્યૂઝ દેખાય. તો આપણે આવી રીતની કંઈક રીલ્સ ઉતારવાની છે ને ફોટા પાડવાના છે. અને હવે આપણી સાથે જીગો તો હોય જ તે, જીગાને હંમેશા સવારની સ્કૂલ છે, કેમ જીગા? તો જીગાને સવારની સ્કૂલ છે તો બપોર ફ્રી થઈ જાય, તો અમે રોજે એક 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 લોકેશન એકનો ગોતતા જઈએ. તો આજે વિચાર્યું હતું કે અહીંયા આવતા રહી, તો આજે આપણે અહીંયા આવી ગયા છે. તો હવે જોઈએ હવે કઈ રીતની રીલ્સ ઉતારવી કઈ રીતે નહીં, કારણ કે દરરોજ અલગ અલગ જગ્યાએ ગોતવી થોડીક મુશ્કેલ પડે અને બહાર જવાનું કંઈ મેળ આવતો નથી. અને હવે તો આવશે જ નહીં હમણાં, એટલે આપણે હમણાં અહીંનો એનો બ્લોગ રોજે શું છે ડેઈલી મૂકવો પડે એટલે મૂકવો પડે. એટલે બધાને એમ થાય બ્લોગ જોવાવાળાને કે બસ ખાલી દુકાનેથી ઘરેનો બ્લોગ હોય ને બસ આ એકાદ વાર અત્યારે બહાર જઈ આવે, પણ એવું નથી. મને ખબર છે આમાં કોન્સેપ્ટ મૂકવો પડે, આપણી પાસે ટાઈમ નથી એવો, અને પ્લસ કે બધી રીતનું જોવું પડે, એટલે દુકાને રહેવું પડે અને દિવસે ક્યાંય જવાનો મેળ આવતો નથી. અને અલગ અલગ પ્રકારના માઇન્ડમાં ઘણા ખરા વિચાર છે વિડીયો બનાવવાના, પણ એમાં શું છે એના માટે ટાઈમ હોવો જોવો જરૂરી છે અને બહાર જવાનો કંઈ મેળ આવતો નથી, કારણ કે આ વરસાદ ને વરસાદ હવે થાય એટલે હવે થોડુંક કેવરાવશે, પણ નહીં આપણે જાશું ક્યાંય એવું નથી. પણ અત્યારે કંઈક આવો સનસેટ આવે ને એટલે વ્યૂઝ મતલબ સારો આવે, એટલે રીલ્સ બનાવવાની મજા આવે.
પણ આપણે રોજે રોજે કઈ નહીં તો કઈ નહીં, પણ આજે આડાવડા આપણે આજુબાજુમાં તો ક્યાંક જઈશ તે. તો બુલેટ તો આપણી પાસે હોય જ, તો બુલેટ કેવું સાકા જેવું લાગે છે અત્યારે. ને જો અત્યારે ગાવડા અને અહીંયા શું છે મેદાન ખાલી છે એટલે ગાવડા આવા છે, નકર તો અહીંયા રમવા વાળા હોય. તો આ પીસ છે, તમને ઝૂમ કરીને બતાવું. આ પીસ છે અત્યારે પણ બનાવેલી, બધા બિચારે મહેનત કરી કરીને પીસ બનાવી છે મેચ રમવા માટે. તો એવી રીતની પીસ બનાવી છે. અને સામે છે આખું મેદાન છે કોરું. જગ્યા આવ્યો હતો તું મેચ રમવા? ક્યારે આવ્યો?
કાલે આવ્યો.
હમ મજા આવે રમવાની?
હા,
લાટ બધા હોય કે
શુક્રવારે લાટ બાકી.
શુક્રવાર રજા હોય ને એટલે આવતા. અત્યારે તો કોણ હોય અત્યારે આપણે બે સિવાય તો
હા, અત્યારે આપણે બે સિવાય કોણ?
મજા આવે એવું છે. કાંઈ મેદાન સારું છે, પણ આ જો ને આ બધો રસ્તો મોટા વાહનો હાલે હાલીને રસ્તો બગાડી નાખ્યો છે.
હમ
ને બિચારા બધા મહેનત કરે છે રમવા માટે ને મેદાન સારું કરવાનું, પણ આ મોટા વાહનો વાળા હાલી હાલીને આ રોડ આવો થઈ ગયો છે ને એવું છે બધું. તો હવે અમે બનાવી લેવું ને હવે એક બે વીડિયો રીલ્સ, હે
હા, બનાવી લેવાનું.
બનાવી જ લેવાનું હોય ને, કઈ બાકી ન રાખવાનું. તો બનાવીને પછી અમે નીકળી જઈશું દુકાને. અને આવી રીતનું કંઈક મારું મેદાન છે, તો કાંઈ નહીં, મેદાને થોડોક એક બે રીલ્સ શૂટ કરીને પાછું સાડા છ થાય એટલે જવાનો ટાઈમ રહે પાછો દુકાનનો. એટલે તો હવે સાડા છ થઈ ગયા છે ને હવે રીલ્સ બે શૂટ કરીને હવે એકવાર તમે રીલ્સ જોવા માટે ઇન્સ્ટામાં મારી વિઝિટ કરો. ઇન્સ્ટાની ઓફિશિયલ આઈડી છે, એમાં નીચે લિસ્ટ ડિસ્ક્રિપ્શનમાં નાખી દે ને. યુવી પણ આવી ગયો હતો, એ મોડો આવ્યો હતો. એટલે મોડો કેમ થઈ ગયો હતો તારે?
મોડું યાર, થોડુંક કામ આવી ગયું હતું વાડીએ.
તારી વાટે મેં અહીંયા ઊભા હતા પણ તું કઈ આવ્યો નહીં, કેટલી વાટ જોઈ અહીંયા અમે. ને હવે અમારે રીલ્સ શૂટ થઈ ગઈ કેમ?
હા, રીલ્સ.
તો હવે અમે રીલ્સ શૂટ કરી લીધી ને જો અમે બુલેટ બુલેટ આવી રીતે કંઈક આડો મૂક્યું હતું, કારણ કે હું છે જગ્યા કરવાની હતી. આ રીતે સામેથી બુલેટ આવી રીતે રાખે પછી સામે સૂર્ય દેખાય એવી રીતે. તો જીગો એ બહુ રીલ શૂટ સારી કરી દીધી છે અને કઈ ઘટે નહીં હોય. જીગો જો કે અમારે કેમેરામેન હોય તો એમાં કઈ કહેવાનું જ ન હોય. ને આવી રીતનું મેદાન હતું, મેદાન તો તમે જોઈ જ લીધું. મેદાન તો ખાલી અમારે શું છે અહીંયા મજા જ આવે. અમારે જો આ મેદાન છે, હું તો એમ કહું અમારે આજુબાજુમાં ક્યાંય ગામમાં નહીં એવું મેદાન છે અમારું, પણ અમે રીલ શૂટ કરવાની બહુ ખૂબ મજા આવી ગઈ એવું છે. જુઓ આવી રીતનું મોટું મેદાન છે. અને અત્યારે તો કઈ નહીં, હવે અમે નીકળીએ હવે. અને પછી શું છે આપણે જ્યારે પાછા ફરી વાર એક આવશું ને, ફરી વાર નહીં જો કે અમે ત્યાં ઘણી વાર આવશું જ, કેમ કે રીલ શૂટ કરવાની મજા અહીંયા જ આવે છે. તો અત્યારે અહીંયા આવ્યા પછી ખબર પડી. તો ભાગું ને હવે, હે?
હા, તો હાલો ભાગીએ.
તો હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરવાનો છે. તો આપણી ચેનલ પર ખાસ કરીને જે આવ્યા છે ને વારંવાર કહેવાનું ન હોય, ચેનલ પર નવા આવ્યા છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. બીજું કંઈ અને આ ઓલે નીચે બેલ આઇકનને પ્રેસ છે ને એને ઘંટડીને દબાવતા જજો તો તમને સૌથી પહેલા વીડિયો મારા જોવા મળે. તો હવે જો આવી રીતનું કંઈક છે ને સાડા ચાર સાડા સોરી સાડા છ થઈ ગયા છે અને હવે મારે ભાગવું છે ને મોડું થાય છે. હાલો હવે નીકળીએ કેમ,
હા, હાલો નીકળીએ તો હવે.
એક થંબલાઈનો ફોટો પાડી લઈએ અને પછી જાય.